કોઈ નિરાધારને રોટલી આપવી, કોઈ થાકેલાને પાંખ આપવી, એમાં એક આધ્યાત્મિક ઉર્જા છે. આજની વાર્તા એવા એક વ્યક્તિ વિશે છે જેણે ભવ્ય મંચ નહીં શોધ્યા, પણ એક વિમુક્ત હાથ પકડીને સાચું ધર્મ જીવ્યું. કહ્યું ઓછું, કર્યું વધારે. સાંભળો આજની વાર્તા, કદાચ એ તમને પણ યાદ અપાવે કે ભગવાન શોધવામાં નહીં, બેસી ગયેલી આંખો ઊંચી કરવામાં મળે છે.
આજની વાર્તા આધ્યાત્મિક જ્ઞાનના પ્રચાર કરવા કરતા નિરાધાર માણસોને આત્મનિર્ભર કરવાનું કામ વધારે અગત્યનું છે. મિત્રો, આ વાતને સમજાવવા માટે મારે એક બહુ સારા શિક્ષણકાર પ્રદેશના બૂથ વિશેની વાત કરવી છે. બૂથ છે એ કોલેજની અંદર પ્રોફેસર હતા. સારામાં સારા અધ્યાપક તરીકે એણે કામ કર્યું અને એ કાર્ય કર્યા પછી પોતે નિવૃત્ત થવાના તૈયારીમાં હતા, ત્યારે એના મનમાં પ્રશ્ન થયો કે મારે હવે કરવું શું? જીવનભર શિક્ષણનું કામ તો કર્યું જ છે, પણ એ પોતે ક્રિશ્ચન હતા, એટલે એણે એમ નક્કી કર્યું કે મારે કોઈ જગ્યાએ આધ્યાત્મિક જ્ઞાનના પ્રચાર માટે મારે કાર્ય કરવું. અને એ વિચાર સાથે એ પોતે નક્કી કરી અને ક્યાં કેવી રીતે કરવું એ પ્રકારનું આખું આયોજન ગોઠવતા હતા. એમાં એક વખત એ ચાલતા જતા હતા, હજી કોઈ કાર્ય નક્કી કર્યું નહોતું, અને ચાલતા ચાલતા જતા હતા ત્યાં બરોબર એક જગ્યા ઉપર માણસોનું ટોળું ભેગું થઈ ગયું અને એ ટોળામાં દૂરથી એક નાનો છોકરો અંદર હતો, દેખાતો હતો, અને એના ઉપર બધા જ જે ટોળું છે એ એને મારતા હતા. એટલે તરત જ બૂથ ત્યાં જાય છે, અંદર એકદમ માણસોને હટાડીને પેલા છોકરા પાસે જાય છે અને છોકરાને પૂછે છે કે તને આ લોકો શું કામ મારે છે? ત્યારે ત્યાં ઉભેલા એક જણે એમ કીધું કે આ છોકરાએ એક રેસ્ટોરન્ટની અંદર બે બ્રેડની ચોરી કરી છે. એટલે પેલો જે બૂથ હતા એ એને પૂછે છે કે બેટા, તે ચોરી કરી છે? ત્યારે એ છોકરો રોતો રોતો એમ કહે છે કે મેં ચોરી કરી નથી, પણ છેલ્લા 3-4 દિવસથી મને ખાવાનું મળ્યું નહોતું.
બહુ ભૂખ્યો હતો. મેં કેટલાયને એમ કીધું કે મને તમે થોડું ખાવાનું આપો, પણ કોઈ મને આપતું નહોતું. મેં કામ માગ્યું કેટલા પાસે, હું તમારી પાસે કામ કરું, મને થોડાક પૈસા આપો, તો મને નાના છોકરા તરીકે કોઈ કામ પણ આપતા નહોતા. અને ભૂખ એટલી બધી મને લાગી હતી કે હું બરોબર એ રેસ્ટોરન્ટના બાજુમાં ઊભો હતો, એટલે ત્યાં બાજુમાં જ બ્રેડ પડી હતી, એટલે મેં બે બ્રેડ લઈ અને હું તરત દૂર વયો ગયો અને મેં બે બ્રેડ ખાઈ લીધી. જો તમે આને ચોરી કહેતા હો તો ચોરી કરી છે, અને તમે જો એમ કહેતા હોય કે મેં મારા ભૂખને મિટાવવા માટે મેં માત્ર બે બ્રેડનો ઉપયોગ કર્યો છે, એટલે તરત જ બુથ તો સારા શિક્ષણકાર હતા, એ બધા ટોળાને એમ કહે છે કે તમે વિચાર તો કરો કે આ છોકરાએ બે બ્રેડ જ્યારે ખરેખર લઈ લીધી છે ત્યારે એના પેટની અંદર એટલી બધી ભૂખ હતી કે ખરેખર રહી શકતો નહોતો, એને તકલીફ પડતી હતી. અને એ વખતે એની સામે જે કાંઈ આવે, ખરાબ આવે, કદાચ માનો કે કોઈ નકામી વસ્તુ જેવી હોય તો એ પણ ખાઈ જાય. તો એણે તો પોતે સામે બ્રેડ દેખાણી હતી ને બે બ્રેડ લઈ લીધી, તો એ ચોરી ન કહેવાય. અને આ છોકરો ફરીવાર બોલ્યો છે કે મેં જિંદગીમાં કોઈ દી ચોરી કરી નથી અને હું ક્યારેય ચોરી પણ કરીશ નહીં, પણ આ મને રહી ન શક્યો અને એ કારણસર મેં આ બે બ્રેડ લઈ લીધી. પહેલાં બૂથ એમ કહે છે બધાને કે તમને શરમ આવવી જોઈએ, ખરેખર આ માણસને આપણે જમવાનું પૂરું ન આપી શક્યા, આ માણસને ખરેખર કોઈ કામ આપી ન શક્યા, આ માણસે કોઈ કરુણાથી કોઈ પણ પ્રકારની હેલ્પ ન કરી ત્યારે એને લેવું પડ્યું ને, તો ખરેખર તો આપણે દોષિત છે. પછી એ બૂથ એને કોઈ રેસ્ટોરન્ટમાં લઈ જાય છે, એને ત્યાં બેસાડી જમાડે છે કે તું જમી લે બરોબર, અને જમ્યા પછી એમ કહે છે કે તારે મારી સાથે રહેવું છે? ત્યારે એમ કહે છે કે મારે તો કોઈ છે જ નહીં, મારે માતા પિતા નથી, મારે કોઈ ઘરના નથી, હું તો આમ રખડું છું, કોઈક વાર જમવાનું મળે ને કોઈક વાર ન મળે, એટલે મને એમ થાય કે તમે જો મારી સાથે રાખતા હો તો મને આવવામાં કોઈ વાંધો નથી. ત્યારે એ છે ને પોતાને ઘરે લઈ જાય છોકરાને, ત્યાં રાખે છે અને રાખ્યા પછી એના મનમાં રાત્રે વિચાર આવે છે કે હું કોઈ મારા ધર્મનો પાદરી થાઉં અને પછી હું સમાજમાં એ પાદરી તરીકે આધ્યાત્મિક ભૂમિકાનો પ્રચાર કરું તો માણસો થોડાક વધારે સારા બને. પણ મને એમ લાગે છે કે આવા નિરાધાર છોકરાઓ જે છે કે જેને જમવા પણ મળતું નથી, એને જમવાનું સારી રીતે મળે અને એ પોતે આત્મનિર્ભર થાય એટલા માટે મારે મારી સંસ્થા ઊભી કરવી જોઈએ. મેં શિક્ષણમાં જ કામ કર્યું છે, તો આ શિક્ષણનો જ ભાગ છે અને જો શિક્ષણનો જ ભાગ હોય તો મારે મારા પોતાના જે પૈસા એવા છે, મને જે પેન્શન મળ્યું છે, એ તમામ બાબતો હું આ સંસ્થામાં લઈ અને હું ખરેખર આવા નિરાધાર છોકરા માટે હું કામ કરીશ, એને કોઈને કોઈ વ્યવસાય શીખવાડીશ, એને હું ખરેખર કોઈને કોઈ કાર્યમાં જોડીશ અને એ કમાતા થાય અને સૌથી સારું જીવન જીવી શકે એ રીતે મારી પોતાની હવે પછીની જિંદગી હું પસાર કરીશ. કેટલો સારો વિચાર મિત્રો! શિક્ષણકાર હતા એટલે એને વિચાર આવ્યો અને આખરે એણે શરૂઆત કરી. એટલે કે બુથે આ જ પ્રકારની લગભગ 10થી 15 જેટલી જુદી જુદી સંસ્થાઓ અનાથ બાળકો માટે, અનાથ બાળકોને ભણાવવા માટે, એને પોતાને આત્મનિર્ભર બનાવવા માટે બનાવી. જીવનનો સાચો રસ્તો એણે લીધો. મારે આ વાર્તા બતાવવા પાછળનો ખ્યાલ એ છે કે આ તો શિક્ષણમાં પડેલો માણસ હતો, પણ મારે એમ કહેવું છે કે કોઈ પણ માણસ કોઈ પણ ક્ષેત્રમાં જો ખરેખર નિવૃત્ત થાય તો નિવૃત્ત થયા પછી શું કરવું, પોતાની તંદુરસ્તી સારી હોય તો આ એક કામ પણ કરવા જેવું છે. એ ઉદ્દેશ મારે બતાવવાનો હતો, એટલા માટે મેં આ વાર્તા પસંદ કરી. સૌને ધન્યવાદ.